નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 વિજ્ઞાનની શરૂઆત કરીએ છીએ, જેમાં પ્રકરણ નંબર 1, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. તો એમાં આપણે જે મહત્ત્વના આઈએમપી પ્રશ્ન હોય કે જે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે, તો એક એક એવા પ્રશ્નની ચર્ચા કરીશું. જેમાંથી પ્રશ્ન નંબર 1, સંયોગીકરણ પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. તો અહીં આગળ આપણે આ પ્રશ્ન સમજી અને એનો જવાબ લખીશું. એ રીતના તમે એ પ્રશ્નનો જવાબ એ બોર્ડમાં પરીક્ષામાં લખી શકો. સંયોગીકરણ પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? સંયોગીકરણ એનો અર્થ થાય ભેગું કરવું, કોઈ અલગ અલગ પદાર્થો ભેગા કરી અને કોઈ એક નિપજ મેળવવી. પ્રક્રિયકો અને નિપજો વિશે તમે જાણતા હશો. અલગ અલગ પ્રક્રિયકો ભેગા કરી અને જો બે કરતાં વધુ પ્રક્રિયકો ભેગા કરી અને એક નિપજ મળતી હોય તો એ પ્રક્રિયાને શું કહેવાય? સંયોગીકરણની પ્રક્રિયા કહે છીએ. તો એનું ઉદાહરણ લઈ અને આપણે સમજીએ. સંયોગીકરણ એટલે શું? તો જે રીતના આપણે સુખડી બનાવતા હોય તો એમાં લોટ, એના પછી ઘી અને ગોળ એ ભેગું કરીશું તો એ શું બનશે? અલગ અલગ પ્રક્રિયકો બનશે. બેથી વધારે પ્રક્રિયકો એ સાથે ભેગા કરી અને તૈયાર શું થાય? સુખડી તૈયાર થાય તો એક નિપજ મળશે. તે પ્રક્રિયાને કહેવાય સંયોગીકરણ પ્રક્રિયા. તો અહીંયા આગળ હું લખું, બે કે તેથી વધુ પ્રક્રિયકો ભેગા થઈ એક જ નિપજ બનાવે તો તે પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. હવે આ બે કે તેથી વધુ પ્રક્રિયકો, બે કે તેથી વધુ પ્રક્રિયકો ભેગા થઈ અને એક નિપજ બનાવે. એનું ઉદાહરણ તરીકે આપણે કેલ્શિયમ ઓક્સાઇડ, એક બીકર લઈ અને એમાં કેલ્શિયમ ઓક્સાઇડ લઈએ, જેનું અણુસૂત્ર થશે CaO એટલે કેલ્શિયમ ઓક્સાઇડ. હવે તેમાં ધીમેથી પાણી રેડીએ તો કઈ પ્રક્રિયા થશે? કેલ્શિયમ ઓક્સાઇડ એમાં પાણી રેડીશું તો CaOH twice એટલે ફોડેલો ચૂનો બનશે અને ઉષ્મા મુક્ત થશે. તો અહીં આગળ પ્રક્રિયામાં દર્શાવીએ આપણે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે CaO માં પાણી ઉમેરતા એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ એમાં આપણે પાણી ઉમેરીએ તો કઈ પ્રક્રિયા થશે અને શું બનશે? તો એ પ્રક્રિયકોમાંથી નિપજ બનશે અને પાણી ઉમેરતા CaOH twice એટલે આ રીતના CaOH twice એટલે ફોડેલો ચૂનો અથવા એને શું કહી શકાય? Calcium hydroxide. તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને સાથે ઉષ્મા મુક્ત થાય છે. સંયોગીકરણ પ્રક્રિયા એટલે સંયોગીકરણ એટલે ભેગું કરવું. એક બીકરમાં આપણે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે CaO, કે જેને કહેવાય કરી ચૂનો, તો એ આપણે ભેગું કરીશું, એની સાથે પાણી ઉમેરશું એટલે શું થશે? તો બીકર એ ગરમ થશે. ગરમ કઈ રીતના થાય? તો અહીં આગળ CaOH twice એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ તો મળશે, પણ સાથે ઉષ્મા મુક્ત થશે. એ ઉષ્મા મુક્ત થવાના કારણે એ બીકર કેવું લાગશે? ગરમ લાગે છે. તો અહીં આગળ લખીએ સમીકરણ. તો ચલો, CaO calcium oxide, જેને શું કહેવાય? કરી ચૂનો. આ નામ આના ખાસ ધ્યાન રાખવાનું. CaO એટલે કેલ્શિયમ ઓક્સાઇડ, જેને કહીશું કરી ચૂનો, પ્લસ H2O એટલે કે આ કેલ્શિયમ ઓક્સાઇડ જેને કરી ચૂનો કહે છે, તેમાં થોડું થોડું એટલે પાણી ઉમેરતો H2O એટલે શું થાય? પાણી. તો એની વચ્ચે પ્રક્રિયા થઈ અને નિપજમાં શું મળશે? તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે CaOH twice, જેને કહીશું કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જેનું નામ થશે ફોડેલો ચૂનો, પ્લસ એની સાથે ઉષ્મા મુક્ત થશે. તો જુઓ, આ પ્રક્રિયા તમે એક બીકરમાં કરી શકો. એક બીકર લઈ અને તેમાં શું કરવાનું? પહેલાં કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કરી ચૂનો લેવાનો. હવે કરી ચૂનામાં બહારથી ધીમે રહી અને પાણી અંદર ઉમેરો, તો પાણી ઉમેરતો શું થશે? તો બીકર ઉપર હાથ અડાડશો એટલે બીકર એ ગરમ થશે. ગરમ થવાનું કારણ શું? તો આ કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ પાણી વચ્ચે પ્રક્રિયા થઈ અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે CaOH twice ફોડેલો ચૂનો બનશે. સાથે એ ઉષ્મા ઉત્પન્ન થશે. તો એ ઉષ્મા ઉત્પન્ન થવાના કારણે આ બીકર કેવું લાગશે? ગરમ લાગે છે. તો હવે આના બે ઉદાહરણ જોઈએ આપણે. કાર્બનનું દહન કરવાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે.
તો આમાં પ્રક્રિયકો કયા બનશે અને નિપજો કઈ બનશે? તો આગળ હશે એ પ્રક્રિયકો હશે. એટલે જો અહીંયા આગળ આપણે લખ્યું કાર્બન એનું દહન થવાથી, એટલે કાર્બન એટલે આવશે સી પ્લસ દહન થવાથી એટલે કયો વાયુ જરૂરી હોય? ઓક્સિજન, એટલે O2. હવે એ કાર્બનનું દહન થવાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. કયો આવશે? કાર્બન ડાયોક્સાઇડ, એટલે CO2. તો અહીંયા આગળ કાર્બન પ્લસ ઓક્સિજન એ બે પ્રક્રિયકો હતા, જે વચ્ચે સંયોગીકરણ પ્રક્રિયા થઈ અને નિપજ કેટલી બનશે? એક જ બનશે. શું બનશે? Carbon dioxide. તો આ એક સંયોગીકરણ પ્રક્રિયાનું ઉદાહરણ હતું. હવે બીજું ઉદાહરણ લખીએ. હાઇડ્રોજન અને ઓક્સિજનની સાથે પ્રક્રિયા થઈ નિપજ તરીકે પાણી મળે છે. તો આ પણ એક કેવી પ્રક્રિયા થશે? તો સંયોગીકરણની પ્રક્રિયા થશે. અહીંયા આગળ હાઇડ્રોજન એટલે હાઇડ્રોજન આવશે H2 plus એની સાથે કોણ આવશે? ઓક્સિજન, તો O2. એની પ્રક્રિયા થશે તો શું બનશે? નિપજ તરીકે પાણી મળે છે, તો H2O. અહીંયા આગળ હવે પ્રક્રિયા સંતુલિત કરો. હાઇડ્રોજન 2, હાઇડ્રોજન 2, ઓક્સિજન કેટલા? 2. તો ઓક્સિજન 2 કરવા હોય તો અહીં નીચે ના લખી શકાય પણ આગળ લખાય. તો ઓક્સિજન 2 થયા પણ હાઇડ્રોજન 4 થયા. તો અહીં આગળ પણ શું મૂકીશું? 2. તો 4 હાઇડ્રોજન 2 ઓક્સિજન, તો 2 દુ 4 હાઇડ્રોજન અને 2 ઓક્સિજન. તો આ રીતના શું કરવાની? પ્રક્રિયા સંતુલિત કરવાની. તો આ સંયોગીકરણ પ્રક્રિયાનું ઉદાહરણ આપી અને આ રીતના એનો પ્રશ્ન લખી શકાય. પહેલાં આપણે શું લખવાનું? સંયોગીકરણ એટલે શું? તો એની વ્યાખ્યા લખીશું. બે કે તેથી વધુ પ્રક્રિયકો. હવે પ્રક્રિયકો એટલે આ ગીવ્સ એની આગળ જે હશે એને કહેવાય પ્રક્રિયકો. આ રીતના આપણે કોઈ પ્રક્રિયા લખીએ, A plus B plus C gives D, તો જે આગળનો ભાગ હોય એને કહેવાય પ્રક્રિયકો અને પાછળ જે મળશે એ હશે નિપજ. તો બેથી વધુ પ્રક્રિયકો ભેગા થઈ અને એક જ નિપજ બનાવે તો એને શું કહેવાય? સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. બે કે તેથી વધુ પ્રક્રિયકો ભેગા થઈ એક જ નિપજ બનાવે તો તે પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. આના નીચે તમે આ રીતના અંડરલાઇન કરી શકો. એના પછી ઉદાહરણ, કેલ્શિયમ ઓક્સાઇડ એટલે CaO, જેને કહેવાય કરી ચૂનો. એમાં પાણી ઉમેરતો CaOH twice એટલે ફોડેલો ચૂનો, જેને શું કહેવાય? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે અને સાથે ઉષ્મા મુક્ત થાય છે. એક બીકરમાં તમે કરી ચૂનો એટલે કેલ્શિયમ ઓક્સાઇડ લઈ ધીરેથી પાણી ઉમેરો તો બીકર ગરમ થશે, તો શું મળશે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જેને ફોડેલો ચૂનો કહે છે, અને ઉષ્મા ઉત્પન્ન થવાને કારણે બીકર ગરમ થાય છે. પછી સમીકરણ, કેલ્શિયમ ઓક્સાઇડ કરી ચૂનો પ્લસ H2O એટલે થશે પાણી.
ગીવ્સ CaOH twice એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જેનું નામ થશે ફોડેલો ચૂનો, પ્લસ ઉષ્મા મુક્ત થશે. હવે અહીંયા આગળ આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જેમનું નામ તમને પરીક્ષામાં એમસીક્યુમાં પૂછાઈ શકે. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે શું? તો ફોડેલો ચૂનો. અને અહીંયા આગળ કેલ્શિયમ ઓક્સાઇડ એટલે શું? તો કરી ચૂનો. ચલો, નીચે એના એક્ઝામ્પલ લખીએ. કાર્બનનું દહન કરવાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તો કાર્બન નીચે અંડરલાઇન કરીને અને એની પ્રક્રિયા લખી શકો. સી પ્લસ દહન કરવું હોય તો ઓક્સિજનની હાજરીમાં થશે એટલે O2 gives શું બનશે? CO2. તો અહીંયા આગળ પ્રક્રિયકો કેટલા? બે, અને નિપજ કેટલી મળશે? એક. તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. એક્ઝામ્પલ બીજું, હાઇડ્રોજન અને ઓક્સિજન એટલે H2 plus O2 સાથે પ્રક્રિયા થઈ અને નિપજ તરીકે પાણી મળે છે. તો શું મળશે? H2O મળે છે. ઉપરની પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ એક નિપજ મેળવી શકાય છે. આ ઉપર જે આપણે પ્રક્રિયા લખી એમાં બે અથવા બે કરતાં વધુ પ્રક્રિયકો સાથે પ્રક્રિયા થઈ અને એક નિપજ મેળવી શકાય છે. તો આ પ્રક્રિયાને શું કહેવાય? સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. તો એ આગળ આપણે પ્રશ્ન એકની ચર્ચા કરી. આ જ રીતના આપણે અલગ અલગ ભાગમાં અલગ અલગ આઈએમપી હોય તે પ્રશ્નોની ચર્ચા કરીશું. એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.